અસંખ્ય પર્યટકો પોતાના બાળકોને લઈને આ જગ્યાએ વન્ય પ્રાણીઓ તથા પશુ પક્ષીઓ તેમજ સિંહના નજીક દર્શન થાય તે માટે આવા gir અભયારણ્યની મુલાકાતે આવતા હોય છે. પોતાના બાળકોને લઈને દૂર દૂરથી અહીં જંગલના વન્ય પ્રાણીઓના દર્શન કરવા માટે આવી રહ્યા છે.
આવે છે. નેશનલ પાર્ક બહુ મસ્ત છે, કુદરતી હવા છે. મેં તો ઘણું બધા એનિમલ જોયા, જેમ કે હરણ જોયા છે, સાબર જોયા, લાયન જોયા. મને ખૂબ મજા આવી લાયન જોવામાં. તે ખૂબ જ મસ્ત હતા અને આમ નજીકથી જોયા હતા તો ખૂબ જ મજા આવી અમને. આમ નેચરલમાં આજે જોવા મળ્યા. હું બીજી વાર આવી છું, પણ ખૂબ જ મજા આવે છે. તમે અહીંયા અચૂક આવો. અને મને આ એક વાત ખૂબ ગમે છે અહીંયાની કે અહીંયા પ્લાસ્ટિકનો હાવ પ્રબંધ છે. અહીંયા પ્લાસ્ટિક લઈને ન આવવાનું, અહીંયા રેપર કે એવું કાંઈ નહીં ફેંકવાનું. એ લોકો એની બોટલમાં પાણી લઈને આવે છે. ખૂબ જ પ્લાસ્ટિક તો સાવ મનાઈ છે અને ખૂબ જ મસ્ત છે અહીંયાનું વાતાવરણ ને નેશનલ પાર્ક. અહીંયા અચૂક તમે આવો.
અમે ગાંધીધામથી વિઝિટ કરવા માટે આવ્યા છીએ, ખાસ નેશનલ પાર્કની જ વિઝિટ કરવા માટે આવ્યા છીએ. અને અહીંનું જે સૌંદર્ય છે ખરેખર માણવા જેવું છે અને જે અહીંયા મજા આવે છે કુદરતી વાતાવરણમાં એ તમે ક્યાંય પણ માણી નહીં શકો. આ મારો સન છે અને એને અમે ખાસ અહીંયા કુદરતી સૌંદર્ય માણવા માટે જ લઈ આવ્યા છે કે બાળકોને પણ ખ્યાલ આવે કે છે શું, ખરેખર ફોરેસ્ટમાં હોય છે શું, એ અમે દેખાડવા માટે આવ્યા છીએ. ઘણા બધા પશુઓ છે અહીંયા, જે પક્ષીઓ છે, એની જે ખાસ જે આપણે રંગત માણીએ ને તો એ જોવાલાયક હોય છે અને એક વખત તો અચૂક વિઝિટ લેવી જ જોઈએ. અને મારો જે સન છે એને લાયન અને એવું બધું જોવાનો બહુ ખાસ એવો હતું, એટલા માટે અમે એના માટે જ ખાસ આવ્યા છીએ અને વિઝિટ લીધી છે. અને અહીંના જે લઈ આવવાવાળા છે એ પણ બહુ સરસ રીતે દેખાડે છે અને અમને સારું એવું ગાઈડ કરે છે. અને અહીંયા જે કાંઈ છે હજી અમે એનિમલ જોયા છે, ખાસ તો બર્ડ અમે જોયા છે, તે જોવાલાયક છે, રમણીય છે.
મમ્મી, ખિસકોલી.
અને ખાસ અમે જે વિઝિટ ગાંધીધામથી લઈને આવ્યા છીએ એ તો ખરેખર વસૂલ છે ધક્કો. આવવું જ જોઈએ ખરેખર વેકેશનમાં, ખાસ કરીને તમારા બાળકોને લઈને આવો, જેથી તમને કરીને તમારા બાળકોને પણ દેખાડો કે આનું સૌંદર્ય કેવું હોવું જોઈએ.
આજે સિંહ જોયા અહીંયા?
સિંહ હજી તો દર્શન થયા નથી, આગળ જતા જોશું. અને બે ત્રણના દર્શન થયા છે, પણ અમે જોશું એવું હજી પણ લાગે છે. અમારા ગાઈડન્સ છે, એમણે અમને કીધું કે આગળ હજી આગળ જતા ઘણા બધા તમને એનિમલ્સ મળશે.
જુનાગઢથી આવ્યો છું. હું અહીંયા બીજી વખત આવ્યો છું. મને પશુ પંખીઓમાં ખૂબ જ આનંદ આવ્યો અને સિંહ, વાઘ અને બધું જોયું. અમે વાંદરા જોયા, પછી હરણ જોયા, પછી મોર જોયા.
અહીંયા કેવી મજા આવે છે?
ખૂબ મજા આવે છે. મને અહીંયા બહુ મજા આવી.
સિંહ જોયા કે નહીં?
જોયા.
કેવા હતા સિંહ?
બહુ મસ્ત હતા.
બીજું શું શું જોયું?
હરણ, પછી મોર, વાંદરા, બહુ સરસ હતા.